એટલા માટે કે બધું દોર તૂટે એટલા પૂરતું હું લોક ગાયક નથી હું વાતુરનો માણસ છું એટલે બને ત્યાં સુધી સંગીત ચાલે ગીત ચાલે ત્યારે તમે ઘોર કરવા આવજો અને બને ત્યાં સુધી બાળકોને બહુ એટલે થોડીક વાર લાગે અમારો દોર તૂટે એવું ન થાય તો વધારે સારું તમે તમે પ્રેમથી બધું આ કામ કરો છો એટલે તમને ખૂબ ખૂબ વંદન છે વંદન લખી લખે લખી તારા દિવસો પૂછીને કોઈ દુખિયા આવે હા થોડો થોડોજી તું આવી તું આવી થોડો બસ હા બસ બસ તું તો બરોબર માનવીની પાસે કોઈ માનવી ન આવે એક તો સુંદર આ જગ્યા છે માતાજીનું સાનિધ્ય છે મને આ ત્રીજો ચોથો અનુભવ છે આય કોઈને કાંઈ કહેવું પડે એમ છે નહીં એટલે બહુ મજા આવશે આપણે તમને મને ભેને તારો સમય હોય દુલાખ આગે એમ લખ્યા કવિતામાં કે તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે તું ચૂંપડી વારી લેતો હો નાનું મકાન બનાવીને બેતો હો તું જે ત્રેવડમાં રહેતો હો ત્યાં કદાચ કોઈ ઓચિતાનો આમ ગરીબ માણા આવી નું તો એને કાંઈ દેવાની વાત દુલાખ આગે નથી કરી જો તમે પણ એને આવકારો મીઠો આપજે સાહેબ હા એ એવો આવકારો આપજે કે એનો દુઃખ ભૂલી જાય માણા ખરી વાત છે વાણી ઉપર વ્યવહાર માનવી ન માણસની બોલી છે ને મીઠી બોલી એ માણસને દુઃખ ભૂલવી દે સાહેબ બીમાર માણા હોય ને ડાયો માણા ખબર કાઢો આવે ને એ ઘડીક બેહીને બે ત્રણ ને દાખલા દઈને વયો જાય તો એનો દર લેતો જાય સાહેબ એવો માણા મૂડભાવ આવી જાય એવા વેણ ને કાઢો કે કોઈના દિલમાં ઠેંસ વાગે એક વાત મને બહુ ગમે છે કે તોતળી જીભ હોય ને આપણી તોતડી આપણો વાંક નથી કુદરતની દેન છે કે ભાઈ એ કુદરતની દેન છે અને તોછડી જીભ કરવી એમાં આપણો વાંક છે ફરીવાર વાર સાંભળજો તોતડી જીભ ઈશ્વરની દેન છે એમાં મારું ને તમારું ના આલે કાય પણ તોછડી જીભ કરવી એમાં આપણો વાંક છે સાહેબ તો એવા ન કાઢો કે કોઈના દિલમાં વાગે વાણી વ્યવહાર માનવી હવે બીજી વાત સાંભળજો જીભમાં કઈ ઘા લાગે તો ઘા રૂજાઈ જાય પણ જીભના ઘા જેને લાગે એ કોઈ રૂજાઈ નહીં સાહેબ મેણા જેને માર્યા હોય માણસોને કડવા વેણ કીધા હોય એની મેઘાણીની એક સુંદર વાત છે સાહેબ પેલા કહી દઉં પછી વાત આગળ અને હું તમને આનંદ પણ કરાવી છું મારો એવો ઈરાદો નથી તમને ઉપદેશ જ આપવો જ્ઞાનની જ વાત કરવી એમાં તમે જ્ઞાની જ છો મારે સામે બધા બેઠા છો અને કોઈ એવા ત્યાગની એવી કોઈ પ્રસંગો મારે તમને કહેવા નથી જેથી કરીને તમે ભગવાન પેઢી ગિરનાર ભેરા થઈ જાવ એમ અને એમાં આમાં તમે કોઈ થાવે એમ નથી જાવે એમ નથી કારણ કે અમે નથી ગયા ને તમે ક્યાં જ જાઓ બોલનાર નો જાય તો સાંભળનાર ક્યાં જ જાય પણ મેઘાની એક પ્રસંગ લેખો છો કે એક માણસે સાવધ ને મિત્ર બનાવ્યો સાહેબ એની હિંસક પ્રાણી ને તમારે મિત્ર કરી શકો એવા દુનિયાના ઘણા દાખલા છે અમારે સરસ્વતી દાસ બાપુ બાણેજમાં ગીરમાં હાવદ ને ઓઠી કે બે લ્યો અમારે જોયેલા માણસો જીવે છે તમે જાઓ બાણેજની ગીરની બાણેજની જગ્યામાં જાઓ એટલે બે બે જ બેઠા હોય ને એની ઓઠી ગણ આમ બાપુ બેઠા હોય રાસ બાપુ એનું શરીર શાંત થઈ ગયું એને મોઢેથી સાંભળેલી વાત તમને કરું અને એમાં કોઈ આવે આમ મંદિરે અતિથી આવી જાય તો આમ હાવજ બેઠેલા જોઈને બાપુ ઓઠી ગણ દઈને બેઠા હોય જોઈ જોઈને માણા મંડે બીવા મંડે ભાગવા મંડે એટલે તરત જ હાવત ને એમ કેતા બાપુ કે યાસે ચલે જાઓ તો અતિથી કાપ રહા હે અતિથિ ધ્રુજે છે તમે અહીંથી જતા રહ્યો એટલે બે હાવજ આમ બાજુમાંથી આમ નીકળી એક આ બાજુ ઉયુ છે એક આ બાજુ ઉયુ છે શું કામ કારણ શું કોઈ બાપુને પ્રશ્ન કર્યો તમે આને મંત્ર સાધનાથી વશ કર્યા છે હાવજને કોઈ તંત્ર વિદ્યાથી તમે વશ કર્યા છે કોઈ ડાળા દેઈને વશ કર્યા છે તો કે નહીં કે સુકામે તો કે મેને પ્રેમ કર્યો છે સાહેબ મેને પ્રેમ કર્યો છે અને પછી બાપુ એ વાત કરી કે હું જ્યારે બાણેજ જગ્યામાં આવ્યો ત્યારે એક હાવજ છે ને એક એનો પગ પાક્યો હતો દુખાવો બહુ થતો હતો કાંટો કે કઈક લાગ્યું છે એટલે હું જયારે આવ્યો એટલે કણસતો હતો જાડીમાં જાડીમાં એટલે મને એમ થયું કે જનાવર કણસે છે જેને મેં જોયું તો પગ સોજીને દડો થયો હતો અને મેં જઈ અને મને વનસ્પતિનો અનુભવ હતો કે મારા ગુરુ પાથી મને વિદ્યા પ્રાપ્ત થતી એટલે વનસ્પતિ અમુક જાતની વનસ્પતિને તમે વાટીને આમ આમ થેપલી બનાવીને મૂકો એટલે પાક તમારો મટી જાય રસી સુકાઈ જાય એવી મને ખબર હતી અને હું આમ જાય બધું વાટી ઘૂંટીને એની પાહાઈ ગયો બોલ્યો નહીં કારણ કે એને ખબર હતી કે આ મને પાટો બાંધવા આવે છે અંતરજાળમાં તમને તમે તમે જોઈ તો કુતરી વ્યાણી હોય ત્યાંથી કોઈ નીકળી ન હોગે પણ આ બેન દીકરીઓ શીરો કરીને એને ખવડાવવા જાય ને તો એ પૂછડી પટપટાવતી એને ખબર છે કે આ મને મદદ કરવા આવે છે પ્રેમ શું નથી કરી શકતો પ્રેમથી જીતાઈ જાય અને પછી હું રોજ એને પાટા બાંધું પાટા બાંધ્યા પછી એનો એ પાક મટી ગયો રસી સુકાઈ ગયા ને મારો મિત્ર થઈ ગયો છે સાહેબ હે પણ મેઘાણીએ પ્રસંગ લખ્યો છે કે એક મિત્રે એક પુરુષ હતો એને ને મિત્ર બનાવ્યો હતો

અને હાવત જોયો હતો તો ખેખટિયા ભાગ્યા બધા ને ઘણાની પગની રગુ મોકરી થઈ ગઈ ઘણા પગની ખોટી હોય ગઈ પણ બે ત્રણ જણા ઉભા રહ્યા મારો હોની ઓહરીમાં હાવત બેઠો તો ગજબ કહેવાય તોય ગરદણી પડકારા કરે હવે આવો મહેમાન ડાયરો બધા ભાઈ આવો એક એક જણે હિંમત કરીને એટલું કીધું કેમ આવું પણ હાવ જ બેઠો છે આવું કેમ એટલે ઘરધણી શું કીધું ભાઈ હોય તો મારો પાડેલો કિતરો છે મારો પાળેલો કૂતરો છે અને હાવદને ખટકો લાગી ગયો સાહેબો વાચા નથી પશુઓને પણ વેદનાની એની ખબર પડે કવેણની એની ખબર પડે પ્રેમની અને એને ધિકારની બે ખબર પડે માત્ર એને વાચા નથી બાકી તો બધા સવેન્દ્રનો તો ઈશ્વરે એને આપ્યા જ છે અને હાવદને ખટકો લાગી ગયો હાય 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 આને મને કૂતરો કીધો આનો વફાદાર થઈ આનું રક્ષણ કરું અને હામો આવ્યો ખાટલા સામે કે તે મને કૂતરો કીધો

એટલે આ બે ઘા મારી લોહી નીકળી જાય નકર હું ગાંડો થઈને હાવજ કે મરી જાય મેં વાર્તા લખી છું આ આ લોહી નીકળી જાય તો જ હું જીવી હકી બે ઘા કર્યા કુવાડાના લોહી નીકળી ગયો અને આ માથે પૂછડાનો જંડો લઈને જંગલમાં ઉયો ગયો સાહેબ ઈ ગયો એ ગયો તમે નહીં માનો સાત આઠ વર્ષે પાછો આવ્યો હાથ આઠ વર્ષે પાછો આવ્યો ઘરધણીને હામીને આવીને ઊભો કે હાવજે કીધું ઓળખશો તું મને ઓળખાણ પડે મારી તને

ਪਨ ਕੋਈ ਨੇ ਜਾਤ ਕਾ ਜੱਟ ਕਾ ਜਦ ਰੇ ਕੋਈ ਨੇ ਜਾਤ ਕਾ ਜੀ ਕੇ ਲੋਇ ਅਨ ਇਹ ਜੋ ਲਾਂਬੇ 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 ਦੀਏ ਰੁਜਾਈ ਪੁਰ ਕਵੈਣ ਕਵੈਣ ਕੀਦਾ ਹੋਇ ਐ ਨਾ ਵੀ ਗਲ ਵਲੇ ਨਹੀਂ ਭਣਨਾ ਪਣ ਜਿਨੇ ਕਵੈਣ ਕਵੈਣ ਕੀਦਾ ਹੋਇ અરે એના ભીગલ વડે ની ભાણના ઝાટકા મેર્યા તા રૂજાઈ ગયા ઘા તો હા પણ તે મને કવેણ કરીને કૂતરો કીધો ને એ હજી મારા મગજ ગયો નથી સાહેબ એમ એવા વેણ ને કાઢો કે કોઈના દિલ માં ઠેસ વાગે વાણી ઉપર વ્યવહાર માનવી નો સાહેબ આ બેનો દીકરી બેઠી એને કહું ખાસ કે દીકરાની વહુ ને જે તમને કોકવાર ખીજ ચડી હોય ને તો તમારે એને થોડા ઊંચા હાથે બોલાવી લેવી પણ કોઈ દી કવેણ નો કેવું સાહેબ કવેણ મારી નાખે માણા છે અમારે ત્યાં મેં માણિકવાડા રહેતા તારે અમારે ત્યાં એક હિરભાઈ બેન આવ્યા હતા અમારા માલધારી ચારણ બારડી માંથી મારા ગામમાં આવ્યા હતા દુકાળો પીડ્યો હતો ને એટલે દુકાળ હરોટવા માટે ઈ એને સાસરામાં દુઃખ હતું દુઃખ હતું એટલે એ અહીંયા પિતા ઘેરે રહેતા હતા એમાં હાથમાં તહેવાર આવ્યા તમારે જેમ હમણાં આ કચ્છની ઓલી આવે છે ને આ કયું ગામ રજવાડી રજવાડી નો દાખલો છે ને ઢોલી નો બધો હા એમાં મારા હાથમ આઈટમ ના તહેવાર ને દીકરી આમ રાસ રમે એમાં બેન ને કીધેલો હીરભાઈ બેન ને બેન આવો ને રાહડા લેવા તમે એ પિતા ને બિચારા સાસરા માં દુઃખ હતું એટલે અહીંયા આવ્યા હતા હવે એને રાહડો જે ગાયો ને એમે એને વેદના વ્યક્ત કરી એવા વેન ન કાઢો કે કોઈના દિલમાં થેસ વાગે વાણી ઉપર વ્યવહાર માની